વેડ દરવાજા વિજયનગર સોસાયટીના મકાનને વેચવાની વાત કરી સોદા પેટે 12 લાખ પડાવી લઈ દસ્તાવેજ ન કરી આપી ધમકી આપનાર દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા કતારગામ પોલીસે દંપતીને ઝડપી પાડ્યું હતું.
વેસુ રોડ પર રહેતા કરસન અંબારામ ખોખાણી જમીન લેવેચ કરી છે. તેમને ઓળખીતા પ્રવીણ અને શોભા તળાવિયાનું કતારગામની સોસાયટીમાં મકાન છે. દંપતીએ કરસન પટેલ સાથે 25 લાખમાં મકાનનો સોદો કર્યો હતો. મકાન પર લોન પણ હતી. પ્રવીણ અને શોભાએ પહેલાં 12 લાખ લઈ લખાણ કરી આપ્યું હતું કે લોનના હપ્તા પૂરા થશે પછી 13 લાખ રૂપિયા લઈને મકાનનો દસ્તાવેજ કરી આપશે. ત્યારબાદ પ્રવીણ અને શોભાએ મકાનનો દસ્તાવેજ કરવાનો ઇનકાર કરી નાખ્યો હતો. દસ્તાવેજ કરાવવો હોય તો વધુ રૂપિયાની માંગ કરી હતી. જો એ રૂપિયા નહીં આપો તો 12 લાખ રૂપિયા પણ પરત મળશે નહીં અને દસ્તાવેજ પણ નહીં કરી આપશે. કરસને 12 લાખ રૂપિયા પરત માંગતા બળાત્કારના ગુનામાં તેને ફસાઈ દેવાની ધમકી આપી હતી. જેથી કંટાળી દલાલ કરસને પ્રવીણ અને શોભા વિરુદ્ધ કતારગામ પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી બંને ઠગ દંપતી પ્રવીણ તળાવિયા, શોભા તળાવિયાની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Azhar Qureshi, G 24 News.